નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મગફળી બારામાં થોડુંક ચર્ચા કરીશું. મગફળી વાવતા પહેલાં આપણે શું કરવું પડશે બિયારણ સાથે? સૌ પ્રથમ આપણે જ્યારે મગફળી વાવીએ છીએ ત્યારે બિયારણને સાથે આપણે કઈ કઈ દવા યુઝ મિક્સ કરી શકીએ છીએ. બીએસએફની સૃષ્ટિવા તે આપણે યુઝ કરી શકીએ છીએ, એના રિઝલ્ટ સારું મળે છે. આ દવા એક આપણે ફૂગમાં કંટ્રોલ કરે છે, તો સારી દવા છે બીએસએફની, તમે આનું પણ યુઝ કરી શકો છો. બીજી દવા છે ક્રિસ્ટલ કંપનીની આ દવા છે, તે પણ તમે યુઝ કરી શકો છો. અને મલ્ટીપેક્સનું જોડી આ પણ પ્રોડક્ટ છે, તે પણ તમે યુઝ કરી શકો છો. આ બધી દવાઓ ફૂગ માટે કંટ્રોલ કરે છે, જે નીચેથી આવતી ફૂગ એમ પિસ્તાલીસ એનો પણ તમે યુઝ કરી શકો છો. આ બધી પ્રોડક્ટ એ દવા છે તે આપણે નીચેથી આવતી ફૂગ એના માટે તમને કંટ્રોલ કરે છે. તો પછી આપણે હવે નીચેથી આવતી ફૂગ માટે તો આપણે ઉપયોગ કર્યો, સાથે સાથે જો નીચેથી આવતા કીટકનાશક એના માટે આપણે કઈ દવા યુઝ કરીએ તે તમને હું બતાવું. ક્રિસ્ટલ કંપનીનું ફિરાડોન આ એક દવા છે, તે તમે નીચેથી પર એકડ પાંચ કિલો યુઝ કરો તો નીચેથી આવતી ઉધી, મૂંડો વગેરે ઘણા બધા એવા રોગોને તમને રક્ષણ આપે છે. સાથે સાથે એક બીજી પણ પ્રોડક્ટ છે આયુષી કંપનીની ડ્રીમ, તે પણ તમે મગફળીમાં પટ દઈ શકો છો. તે તમારે ફૂગમાં કંટ્રોલ નહીં પણ તમારે નીચે આવતી ઉધી મુંડાને કંટ્રોલ કરશે અને સારું એવું રિઝલ્ટ મળે છે. તો આપણે આ મગફળીમાં પટ દેવાની વાત કરી છે. તો હવે આપણે ખાતરની અંદર શું શું રાખી શકીએ છીએ? ડીએપી રાખી શકો છો, એમ વગેરે વગેરે ઘણી બધી પ્રોડક્ટ યુઝ કરી શકો છો. ને સાથે સાથે તમે આ એક પ્રોડક્ટ છે તે તમે યુઝ કરી શકો છો. આ એક પ્રોડક્ટ એવી સારી છે, માઇકોરાજા તો છે, સાથે સાથે એનપીકેના બેક્ટેરિયા પણ છે, તો તમે આ યુઝ કરી શકો છો. સાથે સાથે તમે માઇકોરાજાનો ડોઝ પર એકડ ચાર કિલો છે અને સલ્ફર ફાડા સલ્ફર ફાડાનો ડોઝ એકડે પાંચ કિલો છે. તો આપણે આ સૌ મગફળીમાં આપણે ઉધી મુંડા માટે, નીચે પાયા માટે અને ફૂગ માટે યુઝ કરવાની વસ્તુ આપણે સૌ જાણ્યા. તો આજે કોઈ પણ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટની જરૂર હોય તે અમારો સંપર્ક સાધી શકે છે. અમારી શોપનું નામ છે Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સુખપર. જે પણ ખેડૂત મિત્રોને રિક્વાયરમેન્ટ હોય તેઓ મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી ચાલીસ બે છત્રીસ, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને મંગાવી શકો છો. જય જવાન, જય કિસાન.